તો બઝર વાગી ગયું છે. ગુજરાત ફર્સ્ટનું મહત્વપૂર્ણ સમાચાર, Bhavnagar ના સાંસદ Nimuben Bambhaniyaએ નિવેદન આપ્યું છે. વિનોદભાઈ ઈજાગ્રસ્ત થયા છે તેવું નીમુબેને જણાવ્યું. હું સતત તેમના સંપર્કમાં છું. ભાવનગર વહીવટી તંત્ર સાથે સતત સંપર્ક ચાલુ છે તેવું પણ નીમુબેને જણાવ્યું. મુસાફરોને મદદની જરૂર હોય તો ટીમ પણ આપણી સંપર્કમાં છે. જમ્મુના ઉચ્ચ અધિકારીઓ સાથે સંપર્ક ચાલુ છે તેવું Nimuben Bambhaniyaએ પણ જણાવ્યું છે. એટલે કે ગુજરાતની પણ સમગ્ર જે ટીમ છે, અલગ અલગ જિલ્લા તેમજ તાલુકામાંથી જે પ્રવાસીઓ ગયા છે તે પણ ટીમ અત્યારે હાલમાં કાર્યરત છે.
જમ્મુ કાશ્મીરના પહલગામમાં જે આતંકી હુમલો થયો છે, જે ખૂબ જ દુઃખદ ઘટના છે. ભાવનગરથી પણ 20 લોકોનું એક ગ્રુપ પહલગામ ગયું હતું. એમાં વિનોદભાઈ એ ઈજાગ્રસ્ત થયા છે. વિનોદભાઈના દીકરા સાથે વાત કરી છે અને સતત એમની સાથે પણ સંપર્કમાં છું. ભાવનગર જિલ્લા વહીવટી તંત્ર સાથે પણ સંપર્કમાં રહી કલેક્ટર સાથે પણ વાત કરી છે અને જે પણ યાત્રિકોને મદદની કે સહકારની જરૂર હોય તો અમારી ટીમ પણ, અમારી ઓફિસની ટીમ પણ સતત સંપર્કમાં છે. જમ્મુ કાશ્મીરના ઉચ્ચ અધિકારી સાથે પણ અમે સતત સંપર્કમાં છીએ.
તો સાંસદ Nimuben Bambhaniya દ્વારા પણ જણાવવામાં આવ્યું છે જે રીતે જમ્મુ કાશ્મીરનું એ સ્થાન જ્યાં હુમલો થયો, જે શ્રીનગર, જમ્મુ કાશ્મીર અને બેરસન ઘાટી જે પહેલગામની કહેવામાં આવે છે, ખૂબ જ સુંદર ઘાટીઓમાંની એક છે. વિશ્વમાં તેનો નંબર આવતો હોય છે, તેથી જ ખૂબ જ મોટી સંખ્યામાં પ્રવાસીઓ પણ ત્યાં પહોંચતા હોય છે. તો પહેલગામની આ જે બેરસન ઘાટી છે તે ખૂબ જ સુંદર છે, જેને માણવા માટે લોકો વર્ષોથી સપના પણ જોતા હોય છે કે એક દિવસ આવશે જ્યારે આપણે અહીંયા જશું, ફરશું અને આનંદ કરીશું. પરંતુ આતંકિસ્તાનનો જે ડોળો છે તે પણ ત્યાં મંડરાયેલો રહેતો હોય છે અને તેઓની પણ ક્યાંક જે